દહેગામ તાલુકામાંથી પસાર થઈ રહેલી મેશ્વો નદીમાં છેલ્લા ઘણા સમયથી ખનીજ માફિયાઓ બેફામ બન્યા છે. જ્યારે સરકાર દ્વારા ખનીજ માફિયાઓને અંકુશમાં લાવવા કોઈ પણ કાર્યવાહી થતી જોવા મળતી નથી, ત્યારે ગામના કોઈ જાગૃત નાગરિક ખનીજ માફિયાઓ રોકવા જાય તો કોણ જાણે કોની રહેમ નજર હેઠળ ખનીજ માફિયાઓ બેફામ બન્યા હોય તેવી લોક ચર્ચા ચાલી રહી છે. ખનીજ માફિયા વિરુદ્ધ રેડ પડે છે પણ કોઈ કાર્યવાહી થતી જોવા મળતી નથી. જેથી દહેગામ ખનીજ માફિયાઓના કારણે સરકારની રોયલ્ટીને તો નુકસાન થાય જ છે, પરંતુ હવે ખાખરા સાહેબજીના મુવાડા, કલ્યાણજી મુવાડા, માસંગ કડજોદરા, નાગજી મુવાડા, લીહોડા જેવા ગામોના સ્થાનિક જનતા પણ ખનીજ માફિયાઓથી સુરક્ષિત નથી. થોડા સમય પહેલા દહેગામ તાલુકાની જનતાએ દહેગામ મામલતદારને રેતી ખનન રોકવા માટે આવેદનપત્ર આપ્યું હતું, પરંતુ કંઈ અસર જોવા મળી નથી એવી ચર્ચાઓ પણ ચાલી રહી છે. હવે ટૂંક સમયમાં મેશ્વો નદી કિનારાના ગામની જનતા કલેક્ટર કચેરી આંદોલન ઉપર ઉતરે તેવી લોકચર્ચા થઈ રહી છે.